સતકેવલ સાહેબ, Paramguru Pathshala Sankul, સતકૈવલ વિદ્યા મંદિર, સારસા. હું ઉમેશચંદ્ર આર વાઘેલા, ધોરણ છ, વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી, યુનિટ નંબર આઠ, શરીરનું હલનચલન, જેમાં ભાગ ત્રણ, ટોપિક અચલ સાંધા. વિદ્યાર્થી મિત્રો, હું ઉમેશચંદ્ર આર વાઘેલા આપ સર્વે વિદ્યાર્થીઓનું આ ઓનલાઈન શિક્ષણ પદ્ધતિમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છની અંદર પ્રકરણ નંબર આઠ, શરીરનું હલનચલન, જેમાં આપણે આ વિડીયોની અંદર અચલ સાંધા વિશે ભણીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉના વિડીયોની અંદર જે ઉખડી સાંધા, મિજાગરા સાંધા અને ખલદસ્તા સાંધા વિશે ભણી ગયા, જે ચલ સાંધા હતા. હવે વિદ્યાર્થી મિત્રો, ચલ સાંધા એટલે એવા પ્રકારના સાંધા કે જે વળી શકે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એવા પ્રકારના સાંધા વિશે ભણવાનું છે જે વળી શકતા નથી, જેને અચલ સાંધા કહે છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે અચલ સાંધા. હવે આપણા શીર્ષના એટલે કે જે માથાના અસ્થિઓની વચ્ચે આવેલા કેટલાક સાંધા એ આપણે અત્યાર સુધી ચર્ચા કરેલા સાંધાઓ કરતાં ભિન્ન છે, એટલે થોડા અલગ છે. હાડકાઓ આ સાંધાની મદદથી હલનચલન કરી શકતા નથી. એટલે આપણે જે રીતે ચલ સાંધા હતા તેઓ વળી શકતા હતા, જ્યારે આ જે અચલ સાંધાઓ છે તે વળી શકતા નથી. એટલે કે જે આગળના સાંધાઓ આપણે ભણી ગયા તે હલનચલન કરતા હતા, પરંતુ આ જે સાંધાઓ છે શીર્ષની અંદર રહેલા, એટલે કે માથાની અંદર રહેલા, જે હલનચલન કરી શકતા નથી, આવા સાંધાને અચલ સાંધા કહીએ છે. એટલે કે જે સાંધા હલનચલન કરી શકતા નથી, વળી શકતા નથી, એવા સાંધાને અચલ સાંધા કહે છે. જે અહીં આપણને અચલ સાંધાની વ્યાખ્યા આપેલી છે, જે તમે લખી શકો છો. જ્યારે તમે તમારું મુખ એટલે કે મોઢું ખોલો છો ત્યારે તમે તમારા નીચલા જડબાને છેડાથી દૂર લઈ જાઓ છો અને તમે તમારા ઉપલા જડબાને હલાવવાનો પ્રયત્ન કરો. શું તમે તેને હલનચલન કરાવી શક્યા? તો વિદ્યાર્થી મિત્રો, તમે આ ઘટના અનુભવી જ છે કે આપણે નીચલું જે જડબું છે તેને હલનચલન કરાવી શકીએ છીએ, જેને આપણે ઉપર નીચે લઈ જઈ શકીએ છીએ, પરંતુ જે ઉપલું જડબું છે તેનું આપણે હલનચલન કરી શકતા નથી, બરાબર ને? તો અહીં ઉપરી જડબું તથા ખોપરીના કેટલાક અસ્થિ એ અચલ છે, એટલે કે તે આમ તેમ હલનચલન કરી શકતા નથી. આપણે માત્ર કેટલાક સાંધાઓની જ ચર્ચા કરી જે આપણા હાડકાઓને એકબીજા સાથે જોડે છે. એટલે કે સાંધા એને કહેવાય કે જે બે હાડકાઓને એકબીજા સાથે જોડે છે અને આપણા શરીરના વિભિન્ન અંગોને વિવિધ આકાર પ્રદાન, એટલે કે વિવિધ આકાર કોણ પ્રદાન કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી જે શરીર રચના છે તે શરીર રચનામાં આપણા શરીરનો યોગ્ય રીતે આકાર ઘડાયેલો છે અને મનુષ્યની અંદર તમે જોશો કે મોટાભાગના મનુષ્યો એક જ પ્રકારનો આકાર ધરાવે છે, ભલેને તેઓ જુદા જુદા ચહેરા ધરાવતા, પરંતુ તેઓ દેખાવે તો એક જ પ્રકારના જોવા મળે છે. જો તમે એક ઢીંગલી બનાવવા માગતા હો તો તમે પહેલાં શું બનાવશો? શક્ય છે કે ઢીંગલીને એક આકાર પ્રદાન કરવા માટે તમે એક માળખું તૈયાર કરશો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં રમકડા બનાવવાની વાત છે, એટલે કે જે ઢીમલી ઢીંગલી જે તમે ઊનના દોરા વડે ગૂંથીને બનાવો છો અથવા તો દોરા વડે જે જૂના કપડાના ટુકડા ભેગા કરીને તમે યોગ્ય આકાર આપવાનો નક્કી કરો છો. તેમાં તમે જોશો કે ઢીંગલીને બનાવતા પહેલાં તેને હાથ, પગ, માથું અને તેના શરીરનો યોગ્ય આકાર આપો છો અને પછી તેને બનાવવાનું ચાલુ કરો બનાવો છો. પછી ત્યાર પછી તેને આંખો, કાન અને બીજા બધા જે વસ્ત્રો પહેરાવવાના છે તે તમે ત્યાર પછી કરો છો, પરંતુ સૌપ્રથમ તો તમે એ ઢીંગલીનો યોગ્ય આકાર જ આપો છો, બરાબર ને? હવે આપણા શરીરના બધા જ હાડકાઓ બસ એવી જ રીતે એક સુંદર આકાર પ્રદાન કરવા માટે એક માળખું તૈયાર કરે છે, જે માળખાને આપણે કંકાલ એટલે કે સ્કેલેટન કહીએ છીએ. એટલે કે આપણા શરીરના બધા હાડકાઓ બસ એવી જ એક રચના, એટલે કે આપણા શરીરના અંદર રહેલા હાડકાઓ એક પ્રકારની એવી રચના બનાવે છે, એટલે કે માળખું તૈયાર કરે છે, જેના આધારે આપણું શરીરની રચના થઈ શકે અને જેને આપણે કંકાલ કહીએ છીએ, જે આપ આ માનવ કંકાલની આકૃતિની અંદર જોઈ શકો છો. આપણે એ કેવી રીતે ઓળખ ઓળખીએ છીએ કે આ મનુષ્યના કંકાલની આકૃતિ છે? આપણે શરીરના વિવિધ હાડકાઓના આકારની જાણકારી કેવી રીતે પ્રાપ્ત કરીએ છીએ અને શરીરના કેટલાક અંગોમાં આવેલ હાડકાં અને તેમની સંખ્યા તેમજ આકાર વિશે આપણે ત્યારે ખ્યાલ આવે જ્યારે આપણે તેનો અનુભવ કરીએ છીએ.
હવે વિદ્યાર્થી મિત્રો, આ જે આકૃતિ છે તેના આધારે આપણે કેવી રીતે કહી શકીએ કે આ મનુષ્યની આકૃતિ જ છે? પરંતુ આપણે અમુક જે શરીરના અંદરના ભાગો છે તેના વિશે થોડો ઘણો તો તમે ખ્યાલ ધરાવો જ છો. જેવી રીતે કે એ ઉદાહરણ આપું તમને કે કોઈ તમને વ્યક્તિ તમને પૂછે કે તમારા હાથની આંગળીઓ કેટલી છે, તો તમે એક હાથની આંગળીઓ કેટલી છે, તો તમે તરત જ જવાબ આપશો કે પાંચ. તમારા મોંની અંદર દાંતની સંખ્યા કેટલી છે, તો તમે સીધો જ જવાબ આપી દેશો કે બત્રીસ, બરાબર ને? તો આ રીતે આપણા શરીરની જે અંદરની રચના છે તેમાં હાડકાઓની સંખ્યા પણ ચોક્કસ જોવા મળે છે અને જે એક્સરે ચિત્ર દ્વારા આપણે શરીરના બધા હાડકાઓના આકારનો ખ્યાલ મેળવી શક્યા છીએ. એટલે કે આ જે એક્સરે દ્વારા અથવા તો એમઆરઆઈ સ્કેન દ્વારા જે આપણા શરીરના જે જુદા જુદા હાડકાઓની સંખ્યા અને તેના આકાર વિશે આપણે યોગ્ય રીતે એટલે સ્પષ્ટ રીતે જેની આપણે માહિતી મેળવી શક્યા છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક નોંધ આપેલી છે. જોઈએ, જન્મ સમયે માનવ કંકાલ આશરે ત્રણસો પાંચ જેટલા હાડકાઓનું બનેલું હોય છે. ઉંમર વધવા સાથે કંકાલના હાડકાઓની સંખ્યામાં ફેરફાર થાય છે અને પુખ્ત પુખ્તાવસ્થા સુધીમાં કેટલાક હાડકાં જોડાઈને તેમની સંખ્યા બસો છ જેટલી થાય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે બાળક જન્મે ત્યારે તેના શરીરની અંદર જે હાડકાં હોય છે તેની સંખ્યા ત્રણસો પાંચ જેટલી હોય છે, પરંતુ જેમ જેમ તેની ઉંમર વધતી જાય તેમ તેમ આ જે હાડકાઓ છે તે એકબીજા સાથે જોડાઈ જાય છે અને તેના લીધે તેની સંખ્યામાં ઘટાડો થાય છે, જેની સંખ્યા મનુષ્ય જે પુખ્ત વય સુધી પહોંચે ત્યાં સુધી આ હાડકાઓની સંખ્યા બસો છ જેટલી રહી જાય છે. તો આમ અહીં સરસ એવી જાણવા જેવી નોંધ આપેલી છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં શું તમે ક્યારેય તમારો અથવા તમારા પરિવારના કોઈ વ્યક્તિના શરીરના કોઈ ભાગનો એક્સરે કઢા કાઢવામાં આવ્યો છે? હવે વિદ્યાર્થી મિત્રો, તમારા શરીર આ તમારા પરિવારમાં અથવા તો તમારી આજુબાજુના જે પરિવાર છે અથવા તો ઘર છે તેમાં કોઈ એવી ઘટના બની હોય, એક્સિડન્ટ થયો હોય અથવા તો શરીરમાં કોઈ તકલીફ હોય તો તેમના શરીરનો એક્સરે રિપોર્ટ કરાવ્યો હોય તો તમે તેમના શરીરની એક્સરે ફિલ્મ એટલે કે પટ્ટી જોઈ હશે. અને કેટલીક વાર ઈજા થવાથી ડૉક્ટર એક્સરે કઢાવે છે. એટલે કે કોઈ વખત તમારા શરીરનું હાડકું ભાંગી ગયું હોય ત્યારે આ ડૉક્ટર આપણા શરીરનો એક્સરે કઢાવવાનું કહે છે, ત્યારે તમે આ એક્સરે વિશે જાણકારી મેળવી શકો છો. અને કોઈ વખત આ એક્સરે તમારા શરીરનો પણ જો તમે કોઈ ભાગનો એક્સરે કરાવ્યો હોય તો પણ તમે સરસ એવી રીતે અનુભવ કર્યો હશે કે તમારા શરીરની અંદરની રચના કેવી હોય છે, જે તમે એક્સરે પટ્ટીની અંદર જોઈ શકો છો, જેનાથી તમે તમને ઈજા દ્વારા હાડકામાં થયેલ ક્ષતિનો ખ્યાલ આવે છે. હવે આ એક્સરે દ્વારા જે આપણા શરીરની અંદરના ભાગોના, એટલે કે હાડકાના જે ફોટા પાડવામાં આવે છે, તેમના ઉપરથી ચોક્કસ રીતે ખ્યાલ આવે છે કે તમારા શરીરની અંદરની રચનામાં શું ખામી થઈ છે અથવા તો શું ઈજા થઈ છે અથવા તો કંઈ ફ્રેક્ચર થયું છે, તૂટી ગયું છે. તો આવી રીતે તમારા શરીરની અંદરની રચનામાં કોઈ ફેરફાર જણાય તો આ એક્સરેની મદદથી આપણે જાણી શકીએ છીએ અને શરીરના અંદરના હાડકાઓનો ચોક્કસ આપણને ખ્યાલ મળે છે. ત્યાર પછી આગળ, તમારા હાથના આગળના તેમજ ઉપરના ભાગો તથા પગના નીચેના તથા ઉપરના ભાગમાં હાડકાઓનો અનુભવ કરો. હવે પ્રત્યેક અંગોના હાડકાઓની સંખ્યાની જાણકારી મેળવો. તમારા ઘૂંટણ તથા કોણીના હાડકાઓનો એવી જ રીતે અનુભવ કરો તથા એક્સરે ચિત્ર સાથે સરખામણી કરો. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે હાથ, પગ અને કોણીના હાડકાઓની આપણે એક્સરેની મદદથી આપણે તેને તમારા શરીરના હાડકાઓ સાથે સરખામણી કરવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારી જે આંગળીઓ છે તેની અંદર નાના નાના હાડકાં આવેલા છે અને જે સાંધા સ્વરૂપે જોવા મળે છે. હવે જે ખૂબ જ પ્રકાશ આપતી હોય એવી ટોર્ચ અથવા તો જે મોબાઈલની જે ટોર્ચ હોય છે તેના ઉપર તમે હાથ રાખી, એટલે કે ટોર્ચ ચાલુ કરી અને તેની ઉપર જો તમે હાથની આંગળીઓ રાખશો તો જે ઉપરના ભાગેથી તમે અજવાળાની અંદર તમે જોઈ શકશો કે તમારી જે હાથ છે તેની આંગળીઓની અંદર નાના નાના કાળા કલર સ્વરૂપે હાડકાઓને જોઈ શકાય છે, જે સાંધાઓથી જોડી જોડાઈ શક્યા જોડાયેલા હોય છે. આ તમારે ઘરે પણ જોઈ શકો છો. ત્યાર પછી તમે જે એક્સરે ફિલ્મની અંદર, એટલે કે જે એક્સરે કઢાવેલો હોય તેની અંદર તમે આ રીતે જે હાડકાં છે તેની ગોઠવણી તમે એક્સરે ચિત્રની અંદર જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં કોણી તથા ઘૂંટણના સાંધાનું એક્સરે ચિત્ર આપેલું છે, એટલે કોણી અથવા તો ઘૂંટણ એટલે કે ઢીંચણના હાડકાનું એક્સરે ચિત્ર તમે જોઈ શકો છો અને તમે પણ આવું ઘરે પણ જોયું જ હશે. ત્યાર પછી તમારા આંગળીઓને વાળો. શું તમે તેને પ્રત્યેક સાંધાના મૂળ સુધી વાળી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, હા, આપણે આંગળીઓને તેના મૂળ સુધી વાળી શકીએ છીએ. અને તમારી મધ્યમાં આંગળીઓમાં કેટલા હાડકાં આવેલા છે? તમારી હથેળીના પાછળના ભાગને સ્પર્શ કરીને અનુભવ કરો અને તેમાં અનેક હાડકાં છે. એટલે કે તમે આ આંગળીઓને સ્પર્શ કરીને તમે નક્કી કરી શકો છો કે તમારા જે આંગળીઓ છે તેમાં કેટલા હાડકાં આવેલા છે. તમે ચોક્કસ આંકડો ન આપી શકો, પણ થોડી ઘણી તો માહિતી તમને તેના આધારે મળી શકે છે કે તમારા શરીરના કયા ભાગમાં હાડકાં આવેલા છે. શું તમારું કાંડું લચીલું છે અને તે અનેક નાના નાના અસ્થિઓનું બનેલું છે જેને મણિબંધાસ્થિ કહે છે? અને જો તેમાં એક જ હાડકું આવેલું હોત તો શું થાત? એટલે કે જે તમારું કાંડું છે તેના પછીના ભાગમાં જો એક જ હાડકું આવેલું હોત તો શું થાત? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે હાથના અસ્થિઓ એટલે કે હાડકાઓ જે તમે અહીં ચિત્રની અંદર જોઈ શકો છો કે જે સાંધા સ્વરૂપે, એટલે કે નાના નાના હાડકાઓ અને તેમની વચ્ચે સાંધા પણ જોવા મળે છે. અને આ રીતે જ જે રચના છે તે તમારા હાથની અંદરની તરફ જોવા મળે છે. ત્યાર પછી આગળ અહીં પ્રવૃત્તિ ચાર આપણને આપેલી છે કે ઊંડો શ્વાસ લઈ અને તેને કેટલાક સમય સુધી રોકી રાખો અને તમારા છાતીના તથા પીઠના હાડકાઓને હળવેથી દબાવી અને તમારા હાડકાનો અનુભવ કરો. શક્ય હોય એટલી તમારી પાંસળીઓને ગણો. એટલે વિદ્યાર્થી મિત્રો, કોઈ વખત તમે યોગા કરતા હોય ત્યારે તમે જોયું હશે કે તમને અમુક વખત ઊંડો શ્વાસ લેવાનું કહે છે, ત્યારે તે વખતે તમે શરીરમાં જે યોગા કરતી વખતે ઊંડો શ્વાસ લો છો ત્યારે તમારા શરીરની જે પાંસળીઓ છે તે તમે સ્પષ્ટ રીતે જોઈ શકો. બધી પાંસળીઓ તો ન જોઈ શકાય, પણ જે અમુક પાંસળીઓ છે તે તમે જોઈ શકો છો, જે ચિત્રની અંદર દર્શાવેલી છે. હવે આ આપણને જે ચિત્ર આપેલું છે તે પાંસળી પિંજર આપેલું છે, એટલે કે આની અંદર ઘણી બધી પાંસળીઓ જોવા મળે છે. અને આ જે પાંસળી પિંજરમાં જે પાંસળીઓ છે તે કરોડ સ્તંભ સાથે જોડાયેલી હોય છે અને તેની સંખ્યા લગભગ બાર જોડ, એટલે કે બાર દૂની ચોવીસ જેટલી હોય છે. ત્યાર પછી આગળ એટલી તમારી પાંસળીઓ ગણો. હવે છાતીના અસ્થિઓ. હવે આકૃતિ આઠ પોઈન્ટ દસને ધ્યાનપૂર્વક જુઓ અને છાતીના અસ્થિઓની સંખ્યાની સરખામણી આકૃતિ સાથે કરો. એટલે કે જે અહીં ચિત્ર તમે જોઈ શકો છો તેની સરખામણી તમારા છાતીના જે અસ્થિઓ છે, એટલે કે હાડકાં છે, તેની સંખ્યાની સરખામણી આકૃતિ સાથે કરો. આપણે જોઈએ છીએ કે પાંસળીઓ વિશિષ્ટ રૂપે વળેલી હોય છે અને તે છાતીના હાડકાં અને કરોડસ્તંભ સાથે જોડાઈને એક પાંજરાનું નિર્માણ કરે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હમણાં તમને કહ્યું તેમ આ જે પાંસળીઓ છે તે એકબીજા સાથે જોડાઈ અને તે કરોડસ્તંભ સાથે જોડાયેલી હોય છે અને પાંસળી પિંજરની રચના કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે પાંસળી પિંજર છે તે કાર્ય શું કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર જે હૃદય આવેલું છે અને ફેફસા આવેલા છે તેનું રક્ષણ કરે છે. એટલે કે આ જે પાંસળી પિંજર છે તે આપણા શરીરની અંદર આવેલા હૃદય અને ફેફસાનું રક્ષણ કરે છે. એટલે રાત્રે તમે ક્યારેક સૂઈ જાઓ છો, એટલે કે દરરોજ સૂઈ જાઓ છો, ત્યારે તમે આડા ઊંઘી જાઓ, સીધા ઊંઘી જાઓ, ત્રાંસા ઊંઘી જાઓ કે ગમે તે પોઝિશનમાં ઊંઘી જાઓ, ત્યારે તમારા શરીરની અંદર જે હૃદય છે તે અને ફેફસા એ દબાઈ જતા નથી. એટલે કે આ પાંસળી પિંજર તે તમારા હૃદય અને ફેફસાનું રક્ષણ કરે છે. ત્યાર પછી આગળ, તે છાતીના હાડકાં અને કરોડસ્તંભ સાથે જોડાઈને એક પાંજરાનું નિર્માણ કરે છે અને આ શંકુરૂપી પાંજરાને પાંસળી પિંજર કહે છે. હવે છાતીની દરેક બાજુએ બાર પાંસળીઓ હોય છે, એટલે કે એક તરફ બાર પાંસળી હોય છે અને આપણા શરીરના કેટલાક મહત્વપૂર્ણ અંગો તેનાથી સુરક્ષિત રહે છે. એટલે હમણાં તમને વાત કરી કે જે શરીરની અંદર હૃદય અને ફેફસા જે મહત્વપૂર્ણ અંગો છે તેને આ પાંસળી પિંજર એ સુરક્ષા પ્રદાન કરે છે. હવે તમારા કેટલાક મિત્રોને ઘૂંટણ વાળ્યા વગર નમીને પગની આંગળીઓ સ્પર્શ કરવાનું કહો. ગરદનથી શરૂ કરીને તમારી આંગળીઓ તમારા મિત્રની પીઠ પર ફેરવો. જે તમે અનુભવ કર્યો છે તેને મેરુદંડ એટલે કે કરોડસ્તંભ કહે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે શરીરના આપણા પાછળની ભાગમાં જે આપણે પીઠનો ભાગ છે, ત્યારે તમે નીચે નમો છો ત્યારે આ કરોડસ્તંભ બહારની તરફથી મણકા સ્વરૂપે એટલે કે કરોડ સ્વરૂપે તેને તમે જોઈ શકો છો અને તેને સ્પર્શ કરીને પણ તમે અનુભવી શકો છો કે તેની અંદર જુદા જુદા મણકા જેવી રચના જોવા મળે છે. જે વ્યક્તિનું શરીર દુબળું પાતળું હોય તેના શરીરની અંદર આ કરોડસ્તંભની રચના સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તે અનેક નાના નાના હાડકાઓની બનેલી છે, જેને કશેરુકા કહે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ જે કરોડસ્તંભ છે તે બીજા નાના નાના હાડકાઓની બનેલી છે અને આ નાના હાડકાઓ જોડાઈને કરોડસ્તંભ બને છે. હવે આ જે નાના નાના હાડકાં છે તેને કશેરુકા કહે છે. હવે કરોડસ્તંભ જે છે આવી તેત્રીસ કશેરુકા કશેરુકાઓથી બને છે. એટલે કે જે કરોડસ્તંભ છે તેની અંદર તેત્રીસ કશેરુકાઓથી બને છે, એટલે કે તેત્રીસ હાડકાં આ કરોડસ્તંભની અંદર આવેલા હોય છે. શું કરોડસ્તંભ એક જ લાંબા હાડકાઓનો બનેલો હોય તો તમારો મિત્ર આવી રીતે નીચે તરફ વળી શકે? તો વિદ્યાર્થી મિત્રો, ના, કારણ કે જો કરોડસ્તંભ એક જ હાડકાનું હોત તો તે વ્યક્તિ નીચેની તરફ વળી શકત નહીં, બરાબર? તો તમારા મિત્રને ઊભા થઈને હાથ વડે કોઈ દિવાલને ધક્કો મારવાનું કહો. હવે શું તમને તેના ખભા આગળ બે ઉપસેલા અસ્થિઓ દેખાય છે, જેને સ્કંધાસ્થિ કહે છે? એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે ખભાના ભાગમાં જે હાડકાં આવેલા હોય છે તેને સ્કંધાસ્થિ, સ્કંદ એટલે ખભો, અને તેની અંદર આ જે ઉપસેલા હાડકાં, એટલે કે કોઈ દિવાલને તમે ધક્કો મારો ત્યારે તમે આ હાડકાને સ્પષ્ટ રીતે જોઈ શકો છો. અથવા તો કોઈ તમે વજન ઉંચકો, પાણી ભરેલી ડોલ ઉંચકો, અથવા તો તમે માથે કોઈ વજન લઈ અને તેને ઊંચું કરવાનો પ્રયત્ન કરો ત્યારે આ જે ખભાના હાડકાં છે સ્કંધાસ્થિ તે તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો. ત્યાર પછી આગળ આકૃતિ આઠ પોઈન્ટ તેરને ધ્યાનપૂર્વક જુઓ અને આ સંરચના નિતંબાસ્થિ એટલે કે શ્રોણી અસ્થિ છે અને આ પેટી જેવી સંરચના ધરાવે છે, એટલે કે બનાવે છે, જે તમારા જઠરની નીચે આવેલા વિભિન્ન અંગોને રક્ષણ આપે છે. આ નિતંબના ભાગને ભાગનો એ હિસ્સો છે જેની મદદથી તમે બેસો છો, એટલે કે તમે જે બેસવાની રચના જુઓ છો તે આની મદદથી થઈ શકે છે, એટલે કે નિતંબાસ્થિ. કોઈ વખત તમને પ્રશ્ન પૂછે કે તમે જ્યારે બેસો છો ત્યારે તેની અંદર કયા અસ્થિ બેસવા માટે અગત્યનો ભાગ ભજવે છે, તો તેનો અંદર તેનો જવાબ આવશે નિતંબાસ્થિ. ત્યાર પછી આગળ તમારી ખોપરી અનેક હાડકાઓ હવે વિદ્યાર્થી મિત્રો, તમારી ખોપરી અનેક હાડકાઓ એકબીજા સાથે જોડાયેલા એટલે કે જોડાવાથી બને છે, જે તમે આકૃતિની અંદર જોઈ શકો છો. આ આપણા શરીરના અત્યંત મહત્વપૂર્ણ અંગ એટલે કે મગજનું રક્ષણ કરે છે. એટલે કે આપણા શરીરનું આપણા શરીરની અંદર આવેલા મગજનું રક્ષણ કોણ કરે છે? તો તમારે જવાબ આપવાનો ખોપરી, એટલે કે માનવ ખોપરી. ત્યાર પછી આગળ આપણે આપણા કંકાલના ઘણા બધા હાડકાં તથા સાંધાની ચર્ચા કરી. કંકાલ સિવાય કેટલાક અન્ય એવા પણ અંગો છે જે હાડકાં જેટલા જ કઠણ હોતા નથી અને તેને વાળી શકીએ છીએ. તેને આપણે કોમલ અસ્થિ એટલે કે અસ્થિ કુર્ચા તરીકે ઓળખીએ છીએ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણા શરીરની અંદર એવા પ્રકારના હાડકાં આવેલા છે જેને આપણે દબાવી શકીએ, પરંતુ અત્યંત કોમળ હાડકાં હોય છે, જેને અસ્થિ કુર્ચા અથવા તો કોમલ અસ્થિ કહે છે. તમારા કાનને સ્પર્શ કરો. શું તમે કોઈ હાડકાના કઠણ ભાગનો અનુભવ કરો છો? એટલે કે તમે જ્યારે કાનને સ્પર્શ કરો છો, એટલે કે અડકો છો, ત્યારે તમે જે કઠણ ભાગ છે તેવો અનુભવ કર્યો હશે, જેને આપણે વાળી શકાય છે. એટલે તમે કાનને પકડીને આમ ગોળ ગોળ વારવાનો પ્રયત્ન કરો, જેને આપણે સરળતાથી વાળી શકીએ છીએ અને એવું પ્રતીત થાય છે કે તેમાં કોઈ હાડકાં આવેલા હોતા નથી. અને શું તમને આંગળી વડે દબાવતા કાનની બૂટ, એટલે કે જે આપણે કાનની બુટ્ટી શબ્દ વાપરીએ છીએ તેના માટે, તથા તેના ઉપરના ભાગમાં જે અહીં ચિત્રમાં તમે જોઈ શકો છો કે કાનના ઉપરના ભાગમાં કાસ્થિ હોય છે અને તમે આકૃતિ આઠ પોઈન્ટ સોળની અંદર જોઈ શકો છો કે કાનની બૂટ એટલે કે બુટ્ટી, કે જેની અંદર તમે આ બંને જગ્યાએ સ્પર્શ કર્યો હશે અને બંને જગ્યાએ સ્પર્શ કરતાં તમને જે ચામડીને દબાવો છો, એટલે કે કાનને દબાવો છો, તો તમને અલગ અલગ અનુભવ થાય છે. હવે કોઈ ફરક લાગ્યો? શું તમને એવું લાગ્યું કે કાનનો ઉપરનો ભાગ એટલો નાજુક નથી કે જેટલો કાનનો કાનની બૂટ છે? એટલે કે જે કાનની બુટ્ટી છે તેના કરતાં ઉપરનો ભાગ થોડો કઠણ હોય છે, જ્યારે કાનની બૂટ એ અત્યંત નરમ હોય છે, પરંતુ તે ભાગ હાડકાં જેટલો કઠણ પણ નથી. તે કાસ્થિ એટલે કે કોમલ અસ્થિ છે અને શરીરના સાંધાઓમાં પણ કાસ્થિ જોવા મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે કાસ્થિ છે તે આપણા નાકની અંદર પણ જોવા મળે છે. હવે જેવી રીતે તમે કાન દબાવો છો તેવી રીતે તમારા નાકને પણ દબાવી અને સ્પર્શ કરી શકો છો કે જેની અંદર કોમલ અસ્થિ જોવા મળે છે. આપણે જોયું કે માનવ કંકાલ એ અનેક અસ્થિઓ, સાંધાઓ તથા કાસ્થિઓ ભેગા મળીને બને છે અને તમે તેમાંથી ઘણા બધાને જોઈ શકો છો તથા હલનચલન પ્રદાન કરી શકો છો. તમારી નોટબુકમાં કંકાલનું સ્પષ્ટ ચિત્ર દોરો. એટલે કે જે કંકાલ તંત્ર આપેલું છે, શરૂઆતમાં આપણે ભણી ગયા, જેની આકૃતિ તમારે નોટબુક નોટબુકમાં દોરવાની છે. હવે આપણે આપણા શરીરના એ હાડકાં તેમજ તેના સાંધાઓના વિષયમાં જાણકારી પ્રાપ્ત કરી લીધી, જે વિભિન્ન પ્રકારની ગતિ કરવામાં આપણી મદદ કરે છે અને હાડકાઓને આવા પ્રકારના હલનચલન માટે કોણ બનાવવો કોણ યોગ્ય બનાવે છે. તો ચાલો તેની તપાસ કરીએ. એટલે કે આપણે જે હલનચલન કરીએ છીએ અને હાડકાઓના આવા પ્રકારના હલનચલન માટે કોણ યોગ્ય રીતે તેમને બનાવે છે, તો તેની આપણે વધુ વિગતવાર તપાસ કરીએ. તો તમારા હાથમાં એક હાથની મુઠ્ઠી બનાવી અને કોણીના ભાગથી તમારા હાથને વાળી અને અંગૂઠાની મદદથી તે બાજુના ખભાને અડવાનો પ્રયાસ કરો, જે આકૃતિ આઠ પોઈન્ટ સત્તરની અંદર તમે જોઈ શકો છો કે આ રીતે તમે હાથની મુઠ્ઠી વાળી અને જે તમારી મુઠ્ઠીમાં રહેલી આંગળીઓને ખભાને અડકાવવાનો પ્રયત્ન કરો. અસ્થિઓને ગતિ પ્રદાન કરતી વખતે તે બે સ્નાયુ સંયુક્ત રીતે કાર્ય કરે છે. એટલે કે અહીં તમે જોઈ શકો છો કે જે હાથનો વચ્ચેનો ભાગ છે, કોણીથી ઉપરનો ભાગ, કે જેની અંદર તમે સ્નાયુઓ જોઈ શકો છો. હવે તમારી ઉપલી જ ભુજામાં ફૂલેલો ભાગ જોયો. હવે બીજા હાથ વડે સ્પર્શ કરી તેને જુઓ, શું તમે કોઈ ઉપસેલો ભાગ નજરે આવે છે? હવે વિદ્યાર્થી મિત્રો, જે વળેલો હાથ છે તેની અંદર જ્યારે હાથ વાળવામાં આવે છે, એટલે કે જે ઉપરનો ભાગ તમે ઉપસેલો જોવા મળે છે. ત્યાર પછી તેને સ્નાયુ કહે છે અને સંકોચન થવાને કારણે સ્નાયુઓ ઉપસી આવે છે. હવે તમે તમારા હાથને ફરીથી સામાન્ય સ્થિતિમાં લાવો. સ્નાયુઓનું શું થાય છે? એટલે જે ફૂલેલા ભાગ છે તે ફરીથી એવીના એવીને એવી પરિસ્થિતિમાં પાછો જતો રહે છે. એટલે કે પહેલાં જ્યારે તમે હાથ વાળો છો ત્યારે તેનું સંકોચન થાય છે અને પછી તમે હાથને પાછો લઈ જાઓ છો ત્યારે તેનું વિસ્તરણ એટલે કે પ્રસરણ પાછું એમનું એમ થઈ જાય છે. અને સ્નાયુઓનું શું થાય છે? તો એવી ને એવી પરિસ્થિતિમાં તે પાછું જતું રહે છે. હવે આવી ચાલતી અથવા દોડતી વખતે તમે તમારા પગના સ્નાયુઓમાં સ્નાયુઓમાં પણ આવું જ સંકોચન જોઈ શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં આ પ્રકરણની અંદર અહીં સુધી ભણીશું. ત્યાર પછી જે આગળનો ટોપિક છે પ્રાણીઓની ચાલ, તેના વિશે આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તો આપ સર્વે વિદ્યાર્થી મિત્રોએ મારો આ વીડિયો શાંતિપૂર્વક નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.